ભેંસે રાખો એમ?
હા, અમે રાખીએ ધાબા પર વધીએ છીએ.
એટલે ધાબામાંથી અમાર તો કલાક ગોમડી ખુલ્લું હોય, તમારે તો હા બરાબર.
અમે નીચે જગ્યા નહીં ને, ઉપર પહોંચવી પડે.
શું કે જગ્યા ને એટલે ધાબા પર તો ઉપરથી કૂદકું મારી જાય તો કદાચ.
ના મારે ને ઉપર દિવાલ છે પૂજા.
દિવાલ છે એમ ઉપર આમ કોઈ બી હવે ખુલ્લી ઉપર ધાબુ.
હા, ના ઢાબુ છે ને ઉપર, થોડી જગ્યા ઉપર ઢાબુ છે, બાકીની થોડુંક ખુલ્લું છે એના માટે.
તો પોયલા બીજા લઈ શકે તમારે એવું છે?
હા, પોયલા બીજે લઈ લે. હમ.
રેડી રેડી. હું પૂછું, વાત કરો.
કરો કરો, તમે વગર ટેન્શન કરી લે.
ભેંસ દોતા આવડે? રોટલી બનાવતા આવડે? ખીચડી તો બધું ના પાડે.
બધું આવડે છે, આ તો તમારી આગળ જ ના પાડે.
બધું તો અમારે તો શું કે ગોમડી તો અમારે તો ભેંસ નથી પણ બકરી છે.
હમ.
અમારે ચા પીવા ડૂસી છોકરો હમણાં આવ્યો છે, આ હબન જોવા આવ્યા છે.
રેડી. હમ.
એ કે જોતા અમે કીધું ગોમડીની કે મેં તો આવ્યો તો પૂછું ગોમડીની કે મને પસંદ નથી, અમે કે તમારી છોકરી ભેળો ભણેલા એને છોકરી પસંદ આવી ગઈ છે.
હા, સાચી વાત.
તો કીધું ભાઈ તને ઈ લાગે એમ.
હમ.
એટલે કે અમારે તો શું ઘરે એક બકરી છે, ચા પાણી કરે તમારે ભેંસ.
હમ. કોઈને ભેંસ આપી દઈશું ભેળી જ તમને.
મારે એ વાત સાચી, પણ ચાર લેવા અમે
ચાર લેવા ચાર શીખડાવવું પડશે તમારે વાત. તમે એમ તો નથી આવડતી એને, કશું નથી આવડતું.
પણ અમે તો ડોશી ડોહો હવે 60 વર્ષ દેખો ધોળા આયા
હમ. દેખાય રહેશે, આયાત રહેશે.
આયા નથી
થોડો થોડો બઠ બી આપણે આખા.
એટલે કહો હવે ઘંટા છે આમાંથી સાર ના હાલો રાય, પણ અમારે એમ કે બહુ વર્ગ ને તો એડો કોક કરશે હવે છોકરો કેમ કરશે તો ભાઈ શું કરશે કહો છોકરા.
હા, એને શીખડાવવું પડશે તમારે થોડું.
મને ખૂબ પરેશાન.
પણ આ સાર એટલે શું?
ઘાસ ઘાસ ઓલો આપણે
કેવું આવે પણ ઘાસ?
તમે ભેંસને શું સારો તમે?
અમે અમે તો સારો પાડો, દાળ ભાત સારા, પછી દાબેલી સારા, વડાપાઉં સારા.
હા, એવું આપણે ઘરે મળે છે દાબેલીની શું આવે?
એ તમે દાબેલી પણ ખબર નહીં પડતી?
ના અમે તો ગામડે
અરે ગામડામાં રહેલા છે એટલે કઈ ખબર નહીં પડતી.
અચ્છા, તમને તો ખબર પડે છે ને?
હોવા.
તમે શીખડાવતા રહેજો તમારે સાથે.
હા સારું.
તો ભેંસને ભેંસમાં દાબેલી થાય એમ
શીખડાવશો ને? હા, ખાય ને દાબેલી ખાય, દાળ ભાત ખાય, રોટલી ખાય.
કાલ ભજીયા ખાતી હતી, વિડીયો કોલમાં શૂટિંગ કરી.
કાલે ગોટા ખવડાયા તમે, કિલો લાયા હતા એક બજાર.
એવું છે.
હા.
મારે તો મને એવું લાગે છે કે મેં છોકરાનું ગામડીનું કીધું તો એ છોકરીનું નક્કી લાગે, મને એવું લાગે કે આ તમે બધા એક થઈ ગયા ને ભેંસનું બીજું કહો મને એમ
હા. ના ના, એક ગતું નહીં થાય. મને તો ખબર હોત તો હું પૂછતો થોડો હોત.
ભેંસ દેખવી છે? ભેંસ છે, ચાલો દેખવા જઈએ.
ભેંસ જોવી છે?
ચાલો દેખવા જઈએ.
તો ઢાબા પર હું સડીને આવું
હા, ના, ઢાબા ઉપર નીચે લાવી દઈએ.
નીચે લાવશે નીચે.
તો નીચે લઈને જોવો ભલે.
જા નીચે લાવજે રી ભેંસ છોકરે, નીચે બોધીને રાખ એટલે અમે આવે.
ચલો
હા.
ચલો તો ત્યારે ભેંસ દેખતા હોય.
ભેંસ જોતા હોય હેડો તમારે સિટીની ભેંસ જેવી
ચલો ભેંસ જોતા.
તમે જોતા હો, હું બેઠો છું.
જો. અમાર તો ભાઈ આટલું બકરું છે, બકરું જોવા જોતા હોય હેડો ભેંસ કેવી છે.
ના, તમે ચાલો ને, સારું લાગે. ચલો ચલો.
અમે છોકરી જોવા આવ્યા ને તમે ભેંસ આવડો તો તમારી ઈચ્છા હેડો.
ના, વાવડું છે, તમે કહો રહ્યા છો ને કે ભેંસ આમણી કા ચાલો, એમણી કા નહીં જવાનું.
ના, તમે વિશ્વાસ નહીં આવતો, એક થઈ ગયા, એક થઈ ગયા.
હોય હોય નીકળવાનું
હા, અહીંયા એડવાન્સ એ તો બંધ કરે.
તો ચલો હેડો.
સસુરજી, રિસ્પેક્ટ કરો મારા પપ્પાની.
ના ના, કરીએ છીએ ને.
એ તમારી ભેંસ બતાવો.
આ બરોબર છે.
આ બધી આ ભેંસ
હા હા, આ ભેંસ તમારી. હા, આટલી નેનકી છે બિચારી.
એ તમને ગામડી જોઈને બીએ.
હા,
આટલી લટકુડી ભેંસ, અમારે તો આવડી આવડી ભેંસો હોય,
ચીકુ નામ છે ને, ચીકુ.
ચીકુ ચીકુ.
ચીકુ.
હા, તમને કીધું હતું ને એને દાદાનું કેટલી મોટી છે દેખો.
પણ આટલી તમારે બકરી આવે.
હમ આ સારે ગામડામાં તો
હા, ભેંસ તો આવડી છે.
સિટીની ભેંસ છે ને, પણ આ સિટીની ભેંસ છે, આ સિટીની ભેંસ છે ને.
આટલી મોટી મોટી આ તો.
તો આટલો નથી
હા, સિટીની છે, સિટીની આ તો લાવી છે પંજાબથી લાવેલી છે, પંજાબ.
આ ગામડિયાની ભેંસ નહીં, આ સિટીની ભેંસ.
એટલે સિટીમાં રહેતા જાણી આવે.
હા, સિટી પંજાબમાંથી લાવેલી છે.
હા,
થોડો સિટીમાં ગાળો આવે એટલે ફોડો કરે તો આવે ના રેડી રેડી
હા, થોડી ભેંસ આવે, નાની આવે.
નાની ભેંસ છે, સિટીની ભેંસ કહેવાય આને.
એમ.
આપણે ગામડાની મોટી આવે, આપણી ગામડાની મોટી ભેંસને આવે બચ્ચું આવે,
સિટીની ભેંસ છે.
એટલે કોણ અમારે બકરી આવે હારી.
હમ અમારે આટલી ભેંસો જ આવે બજારમાં.
બકરી આવે ને બીજું ભેંસ લે ને એટલું બચ્ચું આવે. આ સિટીની ભેંસ કહેવાય.
એટલે આલે સિટીમાં તો સિટીમાં સ્પેશિયલ આવી જ ભેંસ આવે એમ.
હા, એટલે તો કીધું કિલો
હા,
દૂધે હાલતી છે
વડાપાઉ બીજા દાબેલી બીજી ખાઈ લે, ખાઈ લે, આપે આપે.
દૂધ આલે 15 લીટર દૂધ, 15 15 જીરો હે ને.
12થી 15 લીટર આસપાસ આપી દે.
ભેંસ હાલે દૂધ હાલે.
નાની છે પણ દૂધ ખૂબ છે.
આમાં તો ભેંસ હમણાં 5-6 લીટર દૂધ હાલે. તમારે શું કે તમે કીધી ખવડાવો
હા, અમે અલગ અલગ ખવડાવો. તમારે ગામડા જેવો ઘાસચારો એવો ના ખવડાવો તમે.
દાબેલી
ઘાસચારો એટલે શું એ તો ખબર પડતી નહીં અમને.
તો હવે તો બરાબર.
એ આ ખાય નહીં.
આ ના ખાય ક્યારે ઘાસચારો.
પણ અમારે તો જ્યાં ભેંસ જોવા, અમે તો છોકરી જોવા આવ્યા હતા. હવે અમે તો હવે
હા, ભેંસ પણ હાલવાની છે ને દહેજમાં તમને ભેળી.
ના રેડી, પણ અમારે સિટી બધા ગામડી તો આ ભેંસ ગમાડશે
ગમાડી લે, ગમાડી લે. ચાર લોકો જોવા આવશે તમારે ત્યાં કે કેવી ભેંસ છે આ રહ્યા.
અમારે એમ. સારું હેડો તો હવે તમે હાલો તમારી દીકરીને લેખી બીજું શું તો અમે તો હવે નીકળો.
રાખવાની જ છે ભેળી.
સારું, તો હવે મેં નીકળીએ, બહુ દેર થઈ ગયું એરપોર્ટ,
ચલો ત્યારે. હા, ચાલો ચલો ત્યારે.
હા ચાલો અમે નીકળા
હા,
બહુ દેર થઈ ગયું.
તો તમે
ચલો ત્યારે. ચલો, ડાયરેક્ટ બરોબર પહેર લઈ છે.
તો હું નીકળો.
એમને એમાં ખબર નથી પડતી.
તમે તમારે જે વાત કરવી કરો ભાઈ, હું હેડો સ્ટેશને બેઠો.
હા, અમે કરી લો અહીંયા બે ખાટલા ઉપર. આ તો નેટ હાસવી લીધું હો. આ બચ્ચાને ભે કરી પ્રી ભે.
આ લીધું, આ બચ્ચાને બે બનાવી ઉપરું અને આપણે સગાઈનું કમ્પ્લીટ કરી નાખીએ.
હા, હવે બસ ફાઇનલ કરાવેલો તમારા પપ્પા જોડે.
માંડ માંડ બચી ગયા. એ લગ્ન કરી દો પછી શાંતિ.
ઓકે, ત્યારે નીકળો અને મનાવતા રહેજો.
ઠીક હે, તો હવે હું જાઉં. સારું તો.
ઓકે.
એટલે આ મન તો ધીમે કોઈ આનાનો ઉત્તર આલ્યો નથી, પણ પેલા તો ઊંચા છે, શું કરશો હવે કહો? પૂછવું તો પડશે ને પેલા. ઓ પેલો વિવાદી.
ઓહો હો હો, આવો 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 ભિખારી ભિખારી, આવો આવો, બધારો બધારો.
શું કરો છો? તમે તો કોઈ આનાનો ઉત્તર આલ્યો નહીં.
બે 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 બે, હો હો.
એમ કોઈ આનાનો ઉત્તર ના આલ્યો, મને તો કોઈ ઊંઘ આવતી નથી પાંચ દાડે.
એટલે આ મારે એમ હતો, હવે તમે મારી આખી ઘરની તમને કહાની કહું.
બોલો બોલો, શું તો?
હું કે મને તમારા ઘર ખૂબ પસંદ હતો.
હા.
અમારા ડોકરા તમને ઓળખે.
હા.
બધી વાતે રેડી હતું, ફોન ખોયડો હતો.
હા.
તો મારો છોકરો માનતો નથી, શું કરું કહો?
તો છોકરાને શું શું?
છોકરો અહીંયા ભેળા ભણતા કે નહીં?
ઓવે.
એ ચેક સિટીમાં જે કબાડીને મને લઈને ગયો હતો હમણે કે મને આયા ચડે જોઈને આવ્યા હતા.
હા હા.
મારે આટલી ભે આવડી મોટી, આટલી ભે હોય
એવું છે. આપણા તો આટલી ભે હોય ત્યાં એ તો બચ્ચું આટલું મોટું હોય છે.
તો મને ભે કીધું કે 15 લીટર કે દૂધ આલે. મને તો આવડા આવડા ગરાય કે દાબેલી કે શું કે
એવું છે એમ. કોક કીધું હશે, કોક ચાઇનીઝ વાઇનીઝ જેવું કીધું છે.
એ એને બજારમાં આપણે કોઈ આવડે નહીં એ ભાષામાં શું કહેતા.
એમને તમે એવી કોઈ વાત સાંભળી છે કે એવું ખવડાવે?
એ કહેતા કે અમે કે આવું ખવડાવવાનું, પછી ખીચડી ને એવું ખવડાવવાનું.
તો એવું ખવડાવે તો કોઈ દૂધ આલે 15 લીટર?
મેં કીધું ભાઈ હશે, કીધું એને ખોરાકનો અલગ હશે, સિટીવાળા અલગ હોય. આપણને તો શું કે ઘાસચારો બીજું ઘણું હોય, એટલે આપણને તો બકરાને લઈને તે લાવો ને.
એવું નહીં હોય.
હમ
હોભળો, બાજુમાં કોકની ભે ઊભી છે ને લાઈન પહોંચી ગઈ છે ને એને કોઈ કીધું નહીં કે શું ખવડાવે નહીં ખવડાવે, એ ખબર નહીં હોય ને ડાયરેક્ટ તમને આ ગણાવ્યું હોય.
હમ મને એવું ડાઉટ લાગે છે.
હા
હું કહેતો હતો કે આપણે ભેંસ બીજી હોય તો કે દોઈ શકે. કોઈ મેં છોકરીને પૂછ્યું હતું, તને કીધું ભેંસ દોતા આવડે કે ના?
હા. ના.
આમ ના પાડતી. રોટલી બનાવતા આવડે કે ના?
ના.
તો આમાં તો ડોશી ડોહાને હાગીને હાગી હિલાજ તો છે.
તો તમારે પાસે કોમ કોણ કરશે એ વિચાર તો કરવો તો.
હવે અમે તો આ છે ને હવે રહેવાના, બીજું શું હોય? સિટીની આ છોકરાને પસંદ થઈ કે છોકરો છે કેવા તો ઊભા રહી આ જમાનામાં, અને બીજું શું કે તકલીફ બધે એમ.
એમની ગોમડાની હોત તો તમારી સેવા કરત, એ તો સેવાય નહીં કરે.
હા, ગોમડિયાની હોત ને તો એવો તો બાજરીનો રોટલો, એવું તો શાક બનાવે બટાકાનું, અને મજા આવે ખાવાની.
હા હા હા.
સિટીવાળીને શું આવડે શીખ?
કોઈ તો ઓર્ડરથી મંગાવશે, બીજું કોઈ નહીં.
તો એટલે છોકરો બીજો હબળે કરે. હવે રેવા દે, વાત ગપ કરો. આપણે આપણે હગા થઈ ખાસા, બીજું શું?
એવું છે એમ. કોઈ વાંધો નહીં.
રેડી.
તમે કોણ રાખો, બીજું શું થાય?
બીજું શું કરે? છોકરો ના મળે, છોકરો હવે બધું છોકરો હસ્તક જો, આપણે તો કોઈ ના આવે.
ના.
બેઠા છે ડોશી તો હરી આવી જ નહીં.
એવું છે. ડોશીએ મને લાગે રેણું કર્યું, મેં આવ્યો તમને ભાળી જ નથી એને.
એટલે ઘઉં વાટા જેવી ઘઉં હતા બોળા વાયેલા, એ ઘઉં વાઢી દેતા આવે ને.
હા. એવું છે એમ.
ઓ કે 10 કિલો 5 કિલો ઘઉં આવશે તમને કે અમારે રેડી રાખી 15 દાડા રેડી.
તમારું લેવા જઈએ છીએ. તમારે હેડી જાય. એવું છે એમ.
તો હવે અમે તો આ બેઠા શાંતિ છે, હવે બીજું શું કરો?
બીજું કહો તમે.
કહો, ભગવાનનું નામ લઈને બેઠા.
એવું છે. અમે કીધું હમાસા લઈને આવો ને વાત કહેતા આવો,
ના ના, હાજર તમારી મને હતો મને ભિખારી, પણ ભિખારી હું આવો પણ છોકરો હરપણો મને તો તોડીને ગયો.
તો તમે ઉત્તર કોઈ આલ્યો નહીં. એવું છે એમ.
ઓમ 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 શેરીઓ આવી બધી વળે હવળે, મને તો મગજે ફરી ગયો.
તો તમારે હવે શું?
હાલ મેં શીખવા જતો એ ખબર નથી.
એવું છે એમ.
છોકરીને વરે આમ બાંધવા, આમ બધું પહેરવા, આપણને ગામડી એમ તો ખુલ્લે ખુલ્લું હોય બધું.
તમારી કોઈ શરમ એ નહીં ભર્યું હોય.
કોઈ નહીં હોય આવશે તો મને તો લાગે હવે છોકરો પડે છોકરો
મોઢે બોલશે મોઢે.
મેડમ તો મોટે બોલશે. બીજું કોઈ અમને રાખે ડોશી ડોસ ઘણું
મને તો પણ મને તો એવું લાગતું નહીં કે લાજ કાઢે.
જે થાય એ બીજું શું.
એવું.
તો હવે એમ કરો.
હા.
તમારે રેવરા એમ તો રોપરા આજનો દાડો.
ના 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 દીવાથી હવે હું બેસું નહીં, જેમ કે અમારે કોઈ હો હશે નહીં હવે.
ના, એ વાત સાચી હવે.
તમે વાત એવી કરી બી ને એટલે મને થોડુંક દુઃખ લાગ્યું છે.
ના ના ભાઈ, દુઃખ ના રાખવાનું, આપણને તો હગ્ગા ના હગ્ગા છે.
એટલે હું તો હવે વાત લઈને આવ્યો તો હેરતી, તમને એવું મળ્યું છે તો તમે એવું છે એવું, બીજું કોઈ નહીં.
અને વરે તો ના રેડી હવે રેડી.
અમે હવે હેડશો, કેમ કે તમે હવે બે મળશો, કોઈ વાંધો નહીં.
જો રાવણી દાદો હો.
કોઈ દાડો યાદ તો કર દો,
એ હારું. અરે કેમ ના યાદ કરે ગોમડીયાને યાદ આવે.
કોઈ દાડો યાદ કરો, બીજું કોઈ નહીં.
અરે રાવણી દાદો ભીખાજી એ આવજો.
હા, કોઈ વાંધો નહીં દીવાથી. સારું સારું.